એક મારા મિત્ર જીગરભાઈ સોઢા અને એક હું બેનિયા ગયા તા સ્ટિંગ ઓપરેશન અમે કરેલું હતું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું તે દરમિયાન ડોક્ટર પાસે અમે પૂછેલું કે ભાઈ કોઈ આપણી પાસે ડિગ્રી કે રજીસ્ટ્રેશન કોઈ કરેલું તો એને ના પાડેલી ત્યારબાદ એક ગુજરાતના લોકલ પત્રકાર હોય એવું એની અમને જણાવેલું અને ત્યાંના સરપંચ શ્રીનો ફોન ટેલિફોનિક લોકોએ વાતચીત કરાવેલ કે ભાઈ આ તો ડમી ડોક્ટર છે આ રહેવા દો અમારા ગામમાં ડમી ડોક્ટરનું નામ છે એટલે મેં કીધું ભાઈ તમે ડમી ડોક્ટરને છાવરવાનું કારણ શું તો મને કે તમે ડમી ડોક્ટર છો તમે ડમી પત્રકાર છો તમારા આઈ કાર્ડ બતાવો મેં કીધું ભાઈ હું મેનેજિંગ ડાયરેક્ટર છું મેં સૌરાષ્ટ્ર હેતુ પ્રેસમાંથી આવું છું મારે તને કાર્ડ બતાવવાનું ન હોય બરાબર તો એ કે હું પોલીસ બોલાવું મેં કીધું મને કોઈ વાંધો નથી મારી પાસે પુરાવા છે ડમી ડૉક્ટર છે એના પણ પુરાવા છે બરાબર પોલીસ બોલાવો એનાથી મને કોઈ વાંધો નથી કાયદેસર જે થતું હોય કાયદેસર પગલાં લેવાતા હોય એમાં કોઈ પણ વાંધો નથી પણ જો પોતે જ ડમી ડોક્ટર હોય રાજુભાઈ વાળા તો એ પોલીસ ફરિયાદની જગ્યાએ અમે સ્ટીંગ ઓપરેશન કરીને રવાના થયા ત્યારે બાબુ ડાભી વિક્રમભાઈ સરપંચ અને આ પત્રકાર દ્વારા અમારી ઉપર હુમલો કરવામાં આવેલો પાસે અમારી ઉપર પાઇપ વડે હુમલો કરવામાં આવેલો ત્યારબાદ અમે રાજકોટ સિવિલ હોસ્પિટલે આવ્યા સિવિલ હોસ્પિટલે આવ્યા અને અમે એમએલસી કરાવી પછી અમને અમારી જાનનો જોખમ હતો અમારી જાનના જોખમ દ્વારા અમને એવું લાગ્યું કે અમારે ત્યાં ફરિયાદ કરવા ન જાવી અમે ડાયરેક્ટ સીપી સાહેબ ને અરજી આપી ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને આપી આઈજી સાહેબને આપી રાજકોટ જિલ્લા આઈજી સાહેબને આપી પોલીસ વડાને આપી પણ આ બાબુભાઈ પત્રકાર રહ્યા અને ત્યાંના સ્થાનિક પત્રકાર હોય ત્યાંના લોકલ પત્રકાર હોય અને સરપંચ દ્વારા અમારે આ અરજીના કોઈ જવાબ અમને મળેલા નથી બે મહિના પછી અમારા ઘરે એક નોટિસ આવેલી છે કે તમારી અરજી અમે ફાઇલે કરી નાખી છે પોલીસ દ્વારા અમને ફોન કરવામાં આવેલો હતો કે તમે નિવેદન દેવા આવો મેં કીધું સાહેબ મારું નિવેદન તમારે જોતું હોય તો હું રાજકોટ તમને ગમે ત્યારે દઈ હકું આવવામાં ગમે ત્યારે મારી ઉપર જીવનો જોખમ છે આવો એક વાર બનાવ બન્યો બીજી વાર પણ બની શકે એવી અમને ભીતિ છે પોલીસ આવી પણ નથી અને ગાઈડની રાજકોટ એરપોર્ટ પોલીસે અમને નોટિસ મોકલી છે કે તમારી અરજી અમે ફાઇલે કરી નાખી ત્યારે અમે આજે તો ખાલી ચેક કરવા ગયા હતા કે ભાઈ આ ખરેખર ડમી ડોક્ટર જ છે

જે મારું પ્રેસ કાર્ડ છે ત્યારે બાબુભાઈ ડાભી પત્રકાર અને વિક્રમભાઈ સરપંચ અને રાજુભાઈ વાડા એના મળતિયાઓ લઈને અમારે આડી બે ગાડી નાખવામાં આવી એક સ્વિફ્ટ ગાડી ને એક બોલેરો ગાડી ત્યારબાદ અમારા જે સ્ટિંગ કરેલા મોબાઈલ હતા જોકે ખાનગીમાં તો સ્ટ્રીંગ કરેલું હતું જ અમારા જે મોબાઈલ હતા એ ત્યાં પાઇપોડે ભાંગી નાખવામાં આવ્યા મારી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો અને આ હુમલામાં જે અમારા ફોટા પાડેલા છે એ લોકોએ પણ સોશિયલ મીડિયામાં પણ વાયરલ કરેલા છે કાઠલા પકડેલા અને એવું જાણવા મળ્યું કે જ્યાં તમને રહેવાસી લોકો એ હતું કે અમને અવારનવાર બ્રાહ્મણબોરના રહેવાસીઓ રજૂઆત કરતા હતા ટેલિફોનિક ફોન કરતા હતા કે ભાઈ અહીંયા ડમી ડોક્ટર છે લોકોના સાથે બહુ સ્વાસ્થ્ય છેડા કરે છે

જે કઈ મારી ઉપર કરવામાં આવ્યું છે એમાં મને સાચો નિયમ